નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં આપણે જોઈશું કે railway માં કઈ કઈ એક્ઝામો આવે છે. તમે પાછળ થંબનેલ જોશો એટલે તમને આઈડિયા આવશે કે railway ની અંદર N T P C, A L P, R P F, Railway Protection Force, J E, junior engineer, technician અને ગ્રુપ ડી, કુલ છ અલગ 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 પોસ્ટ પર એક્ઝામ આવે છે. તો આ બધાની તૈયારી તમે કરી શકો છો. એના માટે શું ક્વોલિફિકેશન છે, શું એજ લિમિટ છે, કયા વિષયની તૈયારી કરવાની છે, આજે કમ્પ્લીટ આજના સેશનમાં આપણે જોઈશું. છેલ્લે સુધી બનેલા રહેજો, તમને ખરેખર મહત્વની માહિતી આજે તમારા સુધી હું પહોંચાડીશ. એટલે કે railway દર વર્ષે હવે એક્ઝામ લેવાનું સ્ટાર્ટ કરેલું છે. બે હજાર ચોવીસમાં પણ એની ઘણી વેકેન્સીઓ આવી ગયા, બધી જ વેકેન્સી બે હજાર ચોવીસમાં આવી ગઈ. બે હજાર પચીસમાં પણ આનું કેલેન્ડર આવી ગયું છે અને બધી જ એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. આ સૌથી મહત્વની વાત છે. railway પહેલાં એક્ઝામ ઇંગ્લિશ અને હિન્દીમાં જ લેતું, પણ હવે કુલ તેર ભાષામાં એક્ઝામ આપી શકાય છે. તો આજે આપના આ સેશનની અંદર જોઈશું કે બધી જ એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકાય તો કયા કયા વિષયોની તૈયારી કરવી પડે, એ બધી જ આપણે ચર્ચા આજના સેશનમાં કરીશું. ઓકે, તો સેશનની શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલા હું તમને જણાવી દઉં કે અત્યારે એક લેટેસ્ટ railway ની વેકેન્સી આવી ગઈ, સૌથી પહેલી ભરતી આવી ગઈ છે બે હજાર પચીસની અને એનું નામ છે Railway Assistant Loco Pilot, Railway A L P. તો railway એએલપીની જે ભરતી આવી છે એના માટે કમ્પ્લીટ શું ક્વોલિફિકેશન છે, શું એજ લિમિટ છે, બધી ચર્ચા કરશું આપણે. તો સૌથી પહેલા વાત કરીએ railway એએલપીમાં ક્વોલિફિકેશનમાં મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સ, ઓટોમોબાઈલ જે તમે અલગ અલગ ટ્રેડથી કરેલું હોય, ટેન પ્લસ ડિપ્લોમા જોઈએ, ટેન પ્લસ આઈટીઆઈ કરેલું હોય, એની સાથે તમે અલગ અલગ ટ્રેડ હોય આઈટીઆઈમાં ટેન પ્લસ ડિપ્લોમા તમે કરેલું હોય, કાં પછી ડિગ્રી એન્જિનિયરિંગ કરેલું હોય, જેમ કે કોઈ બીઈ બીટેક હોય, ઓકે, તો એવા તમામ વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કરી શકે છે railway એએલપીમાં. બીજી વસ્તુ, નવ્વાણુંસો સિત્તેરથી વધારે જગ્યાઓ છે અને આપણા ગુજરાતમાં કેટલી જગ્યાઓ છે અમદાવાદ ઝોનમાં, એ પણ હું તમને આના પછીના લેક્ચર, એટલે આના પછીના સ્લાઇડમાં તમને બતાવીશ. એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકાય છે, તૈયારી પણ હું ગુજરાતી ભાષામાં તમને કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે special A L P live batch launch કરી રહ્યા છે. railway એએલપી ની આ એક લાઈવ બેચ લોન્ચ કરી રહ્યા છે. બેચની વિશેષતામાં C B T one, C B T two part A clear કરવામાં આવશે, topics wise test, subject wise test, mock test, expert faculty team હશે. સાયન્સ માટે ખાસ આપણે અક્રમ સરને બોલાવવાના છે અને ખાસ મહત્વનું છે કે ઈ બુક મેથ્સ અને રિઝનિંગની તમને મળશે. હવે આ જે બુક છે ને, સૌથી મહત્વની બુક છે. કેમ?
કારણ કે અત્યારે તમે કોઈ પણ મટીરિયલ જોશો ને railway નું, તો તમને ઇંગ્લિશ અને હિન્દીમાં જ મળશે. આપણે આ મટીરિયલ તમારા માટે પ્રોપર ગુજરાતીમાં મેથ્સ અને રિઝનિંગની બુક બનાવેલી છે. એ તમને અહીંયા ઈ બુક મળશે. બધા જ પાછલા વર્ષના પીવાયક્યુથી લઈને સારા લેવલના પ્રશ્નો જે હવે આવનારી અપકમિંગ જેટલી પણ એક્ઝામો છે એમાં પૂછાશે, તો એ ટાઈપના પ્રશ્નોની બુક બનાવેલી છે મેથ્સ અને રિઝનિંગની. દરેકે દરેક ચેપ્ટરમાં સોથી વધારે પ્રશ્નો મૂકેલા છે અને બહુ જ કામની બુક છે અને આ બુક તમને ગુજરાતી ભાષામાં અવેલેબલ છે. ઓકે, ક્લિયર થાય છે? એનું સોલ્યુશન પણ અંદર મૂકેલું છે. આ બેચ સ્ટાર્ટ થવા જઈ રહી છે છ મે થી. સવારે મોર્નિંગનો ટાઈમ છે આઠથી દસનો અને સાથે સાથે આ તમને ત્રણ બુક હાર્ડ કોપીમાં મળશે, મેથ્સ, સાયન્સ અને રિઝનિંગ. ઓકે, આ ત્રણ બુક તમને હાર્ડ કોપીમાં મળશે. તો બેટા, WebSankul ની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને કઈ એપ્લિકેશન? લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આપેલા નંબર પર તમે વધુ માહિતી માટે કોલ કરી શકો છો. તો આગળ વધીએ છે, સમજીએ. તો તમારી સામે છે, આજે હું બધી જ એક્ઝામની વાત કરીશ, બરાબર છે, કે જેની અંદર પ્રોપર તમે તૈયારી કરો તો આરામથી railway માં આ વર્ષે તમને જોબ મળી શકે છે. તો સૌથી પહેલા હું વાત કરું railway group d, ત્યાર પછી આવશે railway technician ની પોસ્ટ, ત્યાર પછી આરપીએફ. આરપીએફમાં બે રીતે આવે બેટા, એક આવે એસઆઈ સબ ઇન્સ્પેક્ટર અને બીજું આવે કોન્સ્ટેબલ, બીજું આવે કોન્સ્ટેબલ. ત્યાર પછી railway જેઈ જુનિયર એન્જિનિયર. ત્યાર પછી વાત કરું N T P C, non technical popular categories. આની અંદર તમામ ફોર્મ ભરતા હોય છે જે ટેકનિકલ બેકગ્રાઉન્ડથી નથી, જે જેને ફક્ત બીએ કરેલું છે, બીકોમ કરેલું છે, બીબીએ કરેલું છે, એવા તમામ વિદ્યાર્થીઓ એનટીપીસીમાં ભારી સંખ્યામાં ફોર્મ ભરાય છે આની અંદર. ઓકે, અને આ છે railway એએલપી. ઓકે, તો આની શરૂઆત થઈ ગઈ છે. આ વર્ષની સૌથી પહેલી ભરતી એએલપી આસિસ્ટન્ટ લોકો પાયલટ, આની ભરતી આવી ગઈ છે. એના ફોર્મ ભરવાની પ્રક્રિયા અત્યારે શરૂ છે. એનટીપીસી આવશે, જેઈ આવશે, આરપીએફ આવશે, ટેકનિશિયન આવશે, ગ્રુપ ડી આવશે. હવે આપણે આને જોઈશું કમ્પ્લીટ ક્વોલિફિકેશન, કે આમાં કયું કયું ક્વોલિફિકેશન છે, શું ક્વોલિફિકેશન જોઈએ આમાં કે જેથી તમે ફોર્મ ભરી શકો, તમે તૈયારી સ્ટાર્ટ કરી શકો. તો શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા એએલપી થી. તો એએલપી ની વાત કરું તો ટેન પ્લસ આઈટીઆઈ જોઈએ, જો કે હું તમને ફર્સ્ટ પેજમાં સમજાવી ગયો, અથવા ટેન પ્લસ ડિપ્લોમા જોઈએ, અથવા બી બીટેક તમારો હોવું જોઈએ, બરાબર છે. આમાં અલગ અલગ ટ્રેડ હોય, mechanical, electronics, electrical, automobile. Civil engineer વાળા આમાં એપ્લાય ના કરી શકે, ખાસ ધ્યાન આપજો, સિવિલ એન્જિનિયર વાળા આમાં એપ્લાય કરી શકશે નહીં, બાકી તમે કરી શકશો એએલપીમાં. ડન. એનટીપીસી ની વાત કરીએ તો બાર પાસ પર હોય અને ગ્રેજ્યુએશન પર હોય, બે રીતના હોય. હવે આ ગ્રેજ્યુએશનમાં બીએ વાળા પણ એપ્લાય કરી શકે, આ બીકોમ વાળા પણ એપ્લાય કરી શકે, બીબીએ જેને કરેલું છે એ પણ એપ્લાય કરી શકે, બરાબર છે. તો આ બધા જ જેને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે એ આમાં એપ્લાય કરી શકશે. બીજી વસ્તુ જેઈ, તો ડિપ્લોમા અથવા બીઈ બીટેક કરેલું હોય અથવા રિલેવન્ટ ટ્રેડ હોય એના રિલેટેડ, તો એ બધા જ આમાં એપ્લાય કરી શકશે, બરાબર છે. આમાં તમે કરી શકશો જેઈમાં. આરપીએફ railway પ્રોટેક્શન ફોર્સ, એમાં બે રીતનો હોય, any graduate or ten pass. Any graduate તો એસઆઈ સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ માટે અને ટેન પાસ હોય તો કોન્સ્ટેબલ.
આના એકચ્યુઅલી કહેવાય બેટા એક જાતનું railway પોલીસ. Railway પ્રોટેક્શન ફોર્સનો મતલબ railway પોલીસની ભરતી છે. ટેકનિશિયનની વાત કરીએ તો ગ્રેડ વન અને ગ્રેડ થ્રી, આ બે ગ્રેડ પર એક્ઝામ લેવાય છે. એમાં graduate in physics, electronics, computer science and I T અને ગ્રેડ થ્રીમાં ten plus I T I, ten plus two with physics, chemistry and mathematics and ten plus diploma. Okay, આ ટેકનિશિયન માટે છે. અને ગ્રુપ ડી માટે ઓનલી ટેન પાસ. પહેલા ગ્રુપ ડીમાં ટેન પ્લસ આઈટીઆઈ હતું, પણ અત્યારે ઓનલી ટેન પાસ છે, બરાબર છે? આની પર અત્યારે કોર્ટ કેસ ચાલે છે, એટલે એના માટે જે પણ આવશે એ એમાં આઈટીઆઈ એડ કરશે, બટ અત્યારે ઓનલી ટેન પાસ પર ફોર્મ ભરાઈ ગયા છે. રાઈટ? તો આ બધી જ વેકેન્સીઓ દર વર્ષે આવે છે. બે હજાર ચોવીસમાં પણ આવી ગઈ, બે હજાર પચીસમાં પણ આવે છે અને બે હજાર પચીસમાં એએલપીની વેકેન્સી આવી ગઈ છે. ત્યાર પછી આ બધી વેકેન્સીઓ આવશે. આટલું ક્વોલિફિકેશન છે, એટલે કે ટેકનિકલ વાળા પણ એપ્લાય કરી શકશે અમુક પોસ્ટ માટે અને નોન ટેકનિકલ બેકગ્રાઉન્ડથી છે એ પણ એપ્લાય કરી શકશે. એનટીપીસી માટે ખાસ અને ગ્રુપ ડી માટે ખાસ અને આરપીએફ માટે, આ નોન ટેકનિકલ વાળા માટે સારામાં સારી પોસ્ટ કહી શકાય. નેક્સ્ટ, હવે તમે જોશો તો વાંચો, બધી જ એક્ઝામ ગુજરાતી ભાષામાં. અને અહીંયા મેં બહુ સરસ એક મજાનું કોમન સબ્જેક્ટ, કોમન વિષય કયા કે જે બધી જ એક્ઝામમાં પૂછાય છે, એ જેઈ હોય, આરપીએફ હોય, એનટીપીસી હોય, એએલપી હોય, ટેકનિશિયન હોય કે ગ્રુપ ડી હોય, તમામ એક્ઝામની અંદર કોમન વિષય કયા છે? તો એક પહેલો વિષય છે બેટા ગણિત, જે એક બધી જ એક્ઝામમાં પૂછાશે. બીજું છે રિઝનિંગ, બીજું છે રિઝનિંગ અને ત્રીજો વિષય છે સામાન્ય વિજ્ઞાન. હું આને ખાસ કહું છું, અને સામાન્ય વિજ્ઞાન અને વર્તમાન બનાવો, વર્તમાન બનાવો. આ ત્રણ વિષય એવા છે કે જે દરેકે દરેક એક્ઝામમાં આવશે. આ દરેકે દરેક એક્ઝામમાં આવશે. એવી કોઈ એક્ઝામ નથી કે જેમાં આ ત્રણ વિષય ના હોય. railway ની આ ખાસ મહત્વની બાબત છે. એનો મતલબ કે તમે તૈયારી કરો પ્રોપર ગણિતની, ગણિતના બધા ચેપ્ટરની જો પ્રોપર તૈયારી કરો છો. એકચ્યુઅલી આની પહેલા એક વીડિયો લીધેલો છે, તમે જોઈ લેજો, ગણિતનું કમ્પ્લીટ એનાલિસિસ railway એક્ઝામ માટે. તો એમાં ગણિતના ટોટલ જેટલા પણ ચેપ્ટરો છે જે railway માટે ખૂબ જ ઉપયોગી છે એ મેં લખેલા છે ત્યાં, ત્યાંથી તમે જોઈ લેજો. ઓકે, અને આમાં ગણિત રિઝનિંગનો પણ છે અને સામાન્ય વિજ્ઞાનનો પણ છે. તો કહેવાનો મતલબ કે આમાં જેટલી વસ્તુઓ છે, જેટલા ટોપિક છે એટલા કરો તો આ કોઈ પણ એક્ઝામમાં તમને ગણિત કામ લાગશે. રેડી? સમજાઈ ગયું છે? રિઝનિંગ કામ લાગશે, સામાન્ય બનાવો કામ લાગશે, વર્તમાન બનાવો એટલે કે સામાન્ય વિજ્ઞાન કામ લાગશે. હવે તમે જોશો આગળ તો આ એક ટેબલ તમારી સામે છે. આ ટેબલમાં આપણે એ બતાવેલું છે કે ગણિત એનટીપીસીમાં જો ત્રીસ માર્ક્સનું પૂછાય, જીએ જેઈમાં ત્રીસ માર્ક્સનું પૂછાય, ગ્રુપ ડીમાં પચીસ માર્ક્સનું પૂછાય, એએલપીમાં વીસ માર્ક્સનું પૂછાય, ટેકનિશિયનમાં વીસ માર્ક્સનું પૂછાય અને railway પ્રોટેક્શન ફોર ફોર્સ એમાં પાંત્રીસ માર્ક્સનું પૂછાય. આ છે ગણિત. પૂછાય છે ને બધી એક્ઝામમાં? કુલ છ એક્ઝામ છે, છ છમાં પૂછાય છે ગણિત.
બરાબર છે? અને સેમ બધાનો સિલેબસ છે. ગણિતનો સિલેબસ બધામાં સેમ છે, એક પણ ચેપ્ટર આમ કે તેમ નથી. રિઝનિંગ ત્રીસ માર્ક્સ, પચીસ, ત્રીસ, પચીસ, પંદર, પાંત્રીસ. અને મહત્વનો વિષય વિજ્ઞાન. અને આ વિજ્ઞાન ફક્ત ધોરણ દસ સુધીનું વિજ્ઞાન, હા, ધોરણ દસ સુધીનું જ વિજ્ઞાન, ધોરણ દસ સુધીનું જ. અને એનસીઈઆરટી તમે કરી દો એટલે તમારું કામ થઈ જાય. ધોરણ દસ સુધીનું વિજ્ઞાન, આમાં દસ થી પંદર માર્ક્સ છે, આમાં ત્રીસ માર્ક્સનું, આમાં પચીસ માર્ક્સનું, આમાં વીસ માર્ક્સનું, આમાં પાંત્રીસ માર્ક્સનું, આમાં પચાસ માર્ક્સનું વિજ્ઞાન. એટલે વિજ્ઞાન બહુ જ મહત્વનું. ત્રણ વિજ્ઞાનમાં પાર્ટ છે, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ફિઝિક્સ, બરાબર છે? રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન, આ ત્રણ પ્રકારના વિજ્ઞાન તમારે આની અંદર પ્રશ્નો આવે છે. એટલે આ ત્રણ વિષય સૌથી મહત્વના છે. સૌથી મહત્વના એટલે એકદમ જ મહત્વના. તમારે railway ની તૈયારી કરવી હોય ને તો આ ત્રણ વિષયને સૌથી પહેલા તૈયાર કરો. અને આ ત્રણ વિષયને જો તમે પ્રોપર તૈયારી કરી લો છો એટલે કે railway માં તમારી એટી પર્સન્ટ તૈયારી થઈ ગઈ, સમજી લેજો. એટી પર્સન્ટ તમારું કામ થઈ ગયું. તો બચ્યું હવે ટ્વેન્ટી પર્સન્ટ. આની અંદર જી કે વાંચવાનું હોય, અલગ અલગ એક્ઝામ હોય એનું અલગ અલગ ટ્રેડનું વાંચવાનું હોય, બરાબર છે? અને બસ આટલું હોય છે, બસ એનાથી વધારે નહીં. બાકી એટી પર્સન્ટ આ છે, મેથ્સ, સાયન્સ અને રિઝનિંગ એટી પર્સન્ટ આ છે, બાકી ટ્વેન્ટી પર્સન્ટમાં બાકી છે, બરાબર છે? સમજાય છે હું શું કહેવા માંગુ છું? ચલો આગળ વધીએ. હવે હું તમને સમજાવીશ કે જે એએલપી ની વેકેન્સી બહાર પડી છે એના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે કે railway આગાઝ કરી લીધો છે કે હું દર વર્ષે એક્ઝામ લઈશ, મારી સૌથી પહેલી ભરતી આ છે એએલપી. તો બાર તારીખથી ફોર્મ ભરવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ ગઈ છે. અગિયાર તારીખ એની લાસ્ટ ડેટ છે. મોડિફિકેશન વિન્ડો પણ ઓપન થશે ચૌદ તારીખથી લઈને ત્રેવીસ તારીખથી. ફોર્મમાં કંઈક ભૂલ પડી હોય, આમ તેમ હોય તો, બરાબર છે? અઢાર થી ત્રીસ વર્ષના વ્યક્તિઓ એપ્લાય કરી શકે છે. હવે railway માં ખાસ કરીને વાત કરું ને એજ લિમિટની, તો દરેકમાં અઢાર થી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે. એસટી એસસી હશે તો પાંચ વર્ષ અને ઓબીસી હશે ત્રણ વર્ષ તમને એજ રિલેક્સેશન મળશે. બાકી અઢાર થી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય, ઓલમોસ્ટ બધી જ વેકેન્સીમાં અઢાર થી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે. ડન. અહીંયા નવ હજાર નવસો સિત્તેર એટલે કે દસ હજારની આસપાસ વેકેન્સી આવી ગઈ છે પહેલી એએલપી ની. હજી તો બધાની વેકેન્સીઓ બાકી છે આવવાની. ઓકે, લેવલ ટુ ની પોસ્ટ છે, એ વન કેટેગરી છે. ઓકે, હવે ખાસ હું તમને એ કહીશ કે railway માં અમદાવાદ ઝોનમાં કેટલી વેકેન્સી છે, તો તમે જોશો અમદાવાદ ઝોનની અંદર ચારસો ને સત્તાણું વેકેન્સી છે. ચારસો ને સત્તાણું વેકેન્સી છે અમદાવાદ ઝોનની અંદર. આટલી જગ્યાઓ છે. કેટલી જગ્યા છે? ચારસો ને સત્તાણું.
આના માટે એક પ્રોપર વીડિયો બનાવેલો છે, railway પ્રમોશન, સેલરી, બરાબર છે, અને જોબ લોકેશન ખાસ, બરાબર છે. તો એના માટેનો એક વીડિયો બનાવેલો છે કે એકચ્યુઅલી કયા ઝોનથી તમે એપ્લાય કરો તો તમારે તમારે કરવું જોઈએ અને તમને કયા ઝોનમાં જોબ મળે, આના વિશેની કમ્પ્લીટ મેં ચર્ચા કરેલી છે. જો કે તમે અમદાવાદ ઝોનમાંથી કરો તો તમને અમદાવાદ ઝોનમાં જ જોબ મળે. અમદાવાદ ઝોન મોટું થઈ ગયું, આરઆરબી ઝોન ગુજરાતમાં વેસ્ટર્ન ઝોન મોટું થઈ ગયું. એમાં પાછા ચાર ડિપાર્ટમેન્ટ છે અલગ અલગ, એક છે વડોદરા, એક છે રાજકોટ, એક છે ભાવનગર અને એક અમદાવાદ. તો ચાર ઝોન અલગ અલગ છે, એની અંદર તમને જોબ મળે. ડન છે. તો આ શું છે આના વિશે એક વીડિયો બનાવેલો છે, તમે ત્યાં જોશો એટલે તમને આઈડિયા આવી જશે. તો ચારસો ને સત્તાણું જગ્યાઓ પર ભરતી છે. એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકાય છે. તમે અમદાવાદ ઝોનથી ફોર્મ ભરો તો સૌથી બેસ્ટ રહેશે. કટ ઓફ પણ એટલું બધું ઉપર જતું નથી. ઓકે, બાકી બધા અલગ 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 ઝોન છે, તમે કોઈ પણ ઝોનમાંથી ફોર્મ ભરી શકો છો. એક્ઝામ તમે કોઈ પણ લેંગ્વેજમાં આપી શકો છો, બટ તમારી લેંગ્વેજ, આપણી પોતાની લેંગ્વેજ જો ગુજરાતી ભાષામાં કમ્ફર્ટેબલ હોય ને આપણે ગુજરાતી પ્રોપર આવડતું હોય ને, તો આપણે ગુજરાતી ભાષામાં આપશું તો વધારે સારી રીતે એક્ઝામ ક્લિયર થઈ શકે છે. આગળ વધીએ. નેક્સ્ટ, એએલપીની એક્ઝામ પેટર્ન જોઈ લો. મેં હમણાં જ તમને કીધું, મેથ્સ, રિઝનિંગ, સામાન્ય વિજ્ઞાન, સામાન્ય અભ્યાસને વર્તમાન બનાવો. પંચોતેર પ્રશ્નો, પંચોતેર માર્ક્સ, સાહીઠ મિનિટનો સમય આપશો અને એકના છેદમાં ત્રણ માર્ક્સ નેગેટિવ છે, બરાબર છે. દરેક પ્રશ્નનો એક એક માર્ક્સ છે અને ખોટો પડો ખોટો પડે તો zero point three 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 negative marking cut થઈ જશે. તો આવી રીતે એનું આ સીબીટી વનની એક્ઝામ પેટર્ન છે. એવી રીતે દરેકે દરેક પોસ્ટની અલગ અલગ એક્ઝામ પેટર્ન છે. આ એએલપીની એટલા માટે તમને સમજાવું કેમ કે એની વેકેન્સી બહાર પડી છે અત્યારે. ત્યાર પછી આમાં જો ગણિત, રિઝનિંગ, સામાન્ય વિજ્ઞાનના સો પ્રશ્નો, સો માર્ક્સ, નેવું મિનિટનો સમય આપવામાં આવેલો છે, બરાબર છે. આ પાર્ટ એ થઈ ગયો અને પાર્ટ બી તમને કીધું એ પ્રમાણે રિલેવન્ટ ટેડ. હવે એક વસ્તુ તમે જો, તમારે ગણિત અને રિઝનિંગ અને સાયન્સની અલગ તૈયારી નથી કરવાની. કેમ અલગ નથી તૈયારી કરવાની? કારણ કે આની તૈયારી ઓલરેડી તમે અહીંયા કરી. જો તમે સાયન્સ, મેથ્સ, રિઝનિંગ અને સાયન્સની તૈયારી ઓલરેડી કરી છે, તો તમારે અહીંયા આની તૈયારી કરવાની જ નથી. આ તો તૈયારી થઈ ગઈ છે મેથ્સ, સાયન્સ અને રિઝનિંગની. ખાલી તમારે ફક્ત આની તૈયારી કરવાની છે. એટલે જ મેં તમને કીધું એંસી પર્સન્ટ તૈયારી તમારી થઈ જશે ત્રણ સબ્જેક્ટથી, ટ્વેન્ટી પર્સન્ટ બાકીના તમારે કરવાના રહેશે. આગળ વધીએ તો એના માટે આપણે ખાસ ધ્યાન આપજો, railway ની વંદે ભારત, નામ શું છે? વંદે ભારત જ રાખીએ ને આપણે. લોકો પાયલટ બનવું છે તો વંદે ભારત જેવી પ્રીમિયમ ટ્રેનમાં લોકો પાયલટ બનીએ ને આપણે, તો આપણે એ પ્રમાણે વંદે ભારત બેચનું નામ રાખ્યું છે કે Vande Bharat railway A L P live batch.
તો આપણે આ લાઈવ બેચ લોન્ચ કરી રહ્યા છે. કુલ જગ્યાઓ છે તમને ખબર છે નવ્વાણું સિત્તેર. પરીક્ષા ગુજરાતી ભાષામાં, તૈયારી પણ ગુજરાતીમાં કરાવશું આપણે, બરાબર છે? લાઈવ બેચની વિશેષતામાં તમે જોઈ શકશો એક્સપર્ટ ફેકલ્ટી, બરાબર? ટોપિક વાઇઝ ટેસ્ટ છે, મોક ટેસ્ટ છે, ઈ બુક છે, સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ છે, હાર્ડ કોપી પણ તમને મળશે. આ ફીસ છે five thousand nine hundred ninety nine. કેટલા મહિના? નવ મહિનાની વેલિડિટી છે, ખાસ ધ્યાન આપજો, નવ મહિનાની વેલિડિટી વાળો આ બેચ છે. ઓકે, લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આ બેચ દેખાશે. આ બેચમાં જોડાઓ. છ તારીખથી આ બેચ શરૂ થવા જઈ રહી છે. ડેટ લખી જ દઉં છું, છ પાંચ પચીસ સવારે આઠથી દસ લાઈવ બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચમાં જોડાશો એટલે તમને આઈડિયા આવી જશે. રેડી? આની અંદર બધી તૈયારી થઈ શકે. હવે અમુક વિદ્યાર્થી કોણ કોણ તૈયારી કરી શકે, આની અંદર કોણ કોણ જોડાઈ શકે? ખાલી એએલપી વાળા જોડાઈ શકે? ના, મેં તમને આગળ સમજાવી ગયો, આગળ સમજાવી ગયો હું તમને કે એનટીપીસી હોય, railway એએલપી હોય, આરપીએફ હોય, ગ્રુપ ડી હોય, ટેકનિશિયન હોય કે જેઈ હોય, બધામાં ત્રણ સબ્જેક્ટ કોમન છે. કયા? મેથ્સ, રિઝનિંગ અને સાયન્સ. તો આ ત્રણે ત્રણ સબ્જેક્ટ સૌથી મહત્વની એએલપી ની બેચમાં તમને મળશે. એટલે બધા જ સબ્જેક્ટ આની અંદર તમને મળી જશે ઓલમોસ્ટ. તમને અલગથી તૈયારી કરવાની જરૂર પડે નહીં. પણ આપણે એએલપી અત્યારે છે એટલે એએલપી બેચનું નામ આપ્યું છે વંદે ભારત, અને એએલપીને ધ્યાનમાં રાખીને બેચ શરૂ કરી છે. પણ આમાં એનટીપીસી વાળા પણ જોડાઈ શકે છે, ગ્રુપ ડી વાળા પણ જોડાઈ શકે છે અને બાકીની એક્ઝામની તૈયારી કરનાર વિદ્યાર્થીઓ પણ જોડાઈ શકે છે. I hope તમને બહુ સારી રીતે ખબર પડી ગઈ હશે આજના સેશનમાં. અને આ બેચ શરૂ થવા જઈ રહી છે. ગુજરાતી ભાષામાં તૈયારી કરાવીશ, દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન પણ ગુજરાતી ભાષામાં આપીશ અને પ્રોપર તૈયારી આપણે કરીશું. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.